નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, ચૂલા ઠારવાનું શુભ મુહૂર્ત ચોઘડિયા પ્રમાણે લૌકિક પરંપરા પ્રમાણે જોવાતું હોય છે. તો શનિવારે 24/8/2024, 24 તારીખે શનિવારે આમ પાંચમ છઠ ભેગા છે, પણ સવારે થોડીક વાર જ પાંચમનો ભાગ છે, પછી છઠનો ભાગ છે અને છઠનો ક્ષય છે, એટલે અડધી જ છઠ કહેવામાં આવે છે. પરંતુ આખો દિવસ છઠનો ભાગ રહેલો છે, એટલે ચૂલા ઠારવા માટે આમ તો ચોઘડિયા પ્રમાણે હું તમને સમય આપીશ. ચોઘડિયાની પદ્ધતિ અમુક જગ્યાએ 6 વાગ્યાથી ગણે છે, અમુક જગ્યાએ 6:30થી ગણે છે અને અમુક જગ્યાએ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ચોઘડિયા જોવામાં આવે છે. તો હું શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે ચોઘડિયા તમને બતાવું તો એ ચોઘડિયા સવારના સૂર્યોદયથી ચાલુ થાય અને સૂર્યાસ્ત સુધી રહેતા હોય છે. તો શનિવારે પહેલું ચોઘડિયું કાળ હોય એટલે એને જવા દેવાનું. પછી શુભ ચોઘડિયું આવે છે, એનો સમય છે 8:10થી 9:45 સુધી ચૂલા ઠારવા માટે બપોર પહેલાં જે સમય છે. અને બીજું હું મારા યજમાનોને જે આપું છું એ હું તમને સાથે સાથે કહી દઉં, કારણ કે અહીંયા અમારે 6:30થી ચોઘડિયા ગણવામાં આવે છે, એટલે હું જેને સમય આપું છું એને 8 વાગ્યાથી 9:30ની વચમાં ચોઘડિયું છે એ શુભ ગણવામાં આવે છે. 8થી 9:30 એ પહેલો સમય રહેલો છે. સૂર્યોદયથી ગણીએ તો 8:10થી 9:45 બે સમય યોગ્ય કહેવાશે. હવે બીજો સમય આપણે જોઈએ, બપોર પછીનો શનિવારે ચૂલા ઠારવાનો સમય જોઈએ તો 12:55થી 5:40 સુધી સૂર્યોદયથી સૂર્યાસ્ત પ્રમાણે સમય છે. અને હું જે યજમાનોને સમય આપું છું એ બપોર પછી 5 વાગ્યા પહેલાં તમે ગમે ત્યારે ચૂલા ઠારી શકો છો. આવું મારા દરેક યજમાનને હું ફોન દ્વારા માર્ગદર્શન આપું છું. 5 વાગ્યા પહેલાં બપોર પછી ગમે ત્યારે એ થઈ ગયું. હવે ઘણા એમ કહે છે કે 5 વાગે અમારે રસોઈ કદાચ ન થાય તો શું કરવાનું? તો સાંજનું ચોઘડિયું જોવું જોઈએ અને સાંજનું પહેલું ચોઘડિયું છે એ ખરાબ આવશે, બીજું જે ચોઘડિયું છે એ સારું આવશે અને એ ચોઘડિયું 8:15થી 9:40 સુધી રાતના રહેશે. ઓમ જોઈએ તો 8 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી, જેમ સવારે સમય આપ્યો એવી જ રીતના રાતના પણ થોડોક 2-5 મિનિટનો ફેરફાર થશે, પણ આ પ્રમાણે ચૂલા ઠારવા જોઈએ. ટૂંકમાં તમને ચોઘડિયા જોતા આવડે જ છે, તો સારા ચોઘડિયામાં તમે ગમે ત્યારે ચૂલા ઠારી શકો છો. પૂજન વિધિ અગ્નિની જે અત્યારે તો ગેસ થઈ ગયા છે, એને જે કંઈ પૂજા થતી હોય તમારી રીતથી પરંપરા પ્રમાણે વડીલોના આશીર્વાદ લઈ અને એ કાર્ય તમારે કરવાનું છે. દર્શકશ્રીઓ, યજમાનશ્રીઓ, જો તમને આ વિડીયો ગમે તો આ વિડીયો શેર કરવાનું ન ભૂલશો અને સાથે સાથે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી. ધન્યવાદ.